ભાભી,
હું?
આ મરચું જેટલું દેખાય છે ને એટલું સીધું નથી.
તો?
ઈ તમારે જેવું તીખું છે.
જઈ એવી ડોક્ટર પાસે? શું કીધું ડોક્ટરે?
એક્સરે કરાવ્યો, એક્સરે માં હાડકું ભાંગેલું આવ્યું.
Oh my God.
સારું કર્યું ને એક્સરેમાં હાડકું ભાંગેલું આવ્યું. હકીકતમાં એવું હોત તો ઘરનું કામ કોણ કરે?
ભાભી, તમારે દેર મને કોઈ દી એમ ન કહે તું મારી આખી દુનિયા છો.
પણ તું એનો જિલ્લો કે તાલુકો છે.
નહીં સમજો.
Two thousand years later.
ભાભી, મારી બધી ફ્રેન્ડ હે ને ફરવા જાય છે. કોઈ બાલી જાય છે, કોઈ દુબઈ જાય છે, કોઈ થાઈલેન્ડ જાય છે. તમે કયો ને તો હુંય જાઉં.
એ પણ જાની, પણ બધીને ટાટા બાય બાય કરીને પાછી વહી આવી છે.
ભાભી, આમ તો મને તમારી બધી ખબર જ છે, પણ તમારી વીકનેસ શું છે ને એ મને નથી ખબર.
આમ તો છે ને મારી વીકનેસ કંઈ નથી, તો મને ગુસ્સો છે ને બહુ જલ્દી આવી જાય.
ગુસ્સો?
આવી રીતના આવી જાય ગુસ્સો.
જુઓ તો ભાભી, હું સાડીમાં સારી લાગુ કે પછી જીન્સમાં?
તું છે ને રસોડામાં જ હારી લાગશો. જા જા. મેં હાડી પહેરી નથી કે હારો હેર સડી ગઈ. અરક પદુડી.
લે ભાભી, તમે આવી ગયા?
તમે બે દી બહાર ગયા, તમે કેરીની પેટી લઈ લીજો.
અરે ના રે ના ભાભી.
અમે લોક કરીએ અને તમે મન ભાવે પૈસા ઉડાડો.
ના રે ના, સાંભળો તો ખરા. આ તો કેરીની સુગંધ આવે ને એવી અગરબત્તી લીધી, એટલે આડોશ પાડોશ વાળાને એમ થાય ને કે આપણે તો મોંઘા ભાવની કેરી લઈને ખાઈ છે.
Two thousand years later.
શું કરે અલ્પા?
કાંઈ નહીં ભાભી, હું ચિત્ર દોરું છું. તમે જેવું કયો ને એવું હું ચિત્ર દોરી દઉં. હું તમારું ચિત્ર દોરી દઉં?
હા, દોર દે.
હા હારું, હાલો દોરી દઉં.
હારું હાલ દોર દે.
દોરાઈ ગયું ભાભી, જુઓ, આ તમે જ જુઓ ને.